લોકોના ઘરના કામ કરીને રોજના 300 રૂપિયા કમાવનારી માતાની એ દીકરી કહે છે કે મમ્મી, મને કોમ્પ્યુટર લઈ આપને. ત્યારે માતા કહે છે કે દીકરી, હું તને કોમ્પ્યુટર કેવી રીતે લઈ આપું, એટલો તો મારો પગાર જ નથી. ત્યારે દીકરી કહે છે કે મમ્મી, તું જે જે ઘરોમાં કામ કરે છે ને ત્યાં જો કોમ્પ્યુટરવાળો રૂમ હોય ને તો ત્યાંના માલિકને પૂછી અને ત્યાં તું થોડું વધારે કામ કરી લેજે, ત્યાં સુધી હું કોમ્પ્યુટર શીખી લઈશ. માતા 5 વર્ષ સુધી આ રીતે વધારાનું કામ કરે છે અને છોકરી સાથે સાથે કોમ્પ્યુટર શીખતી જાય છે. અને એક એવો સમય આવે છે કે આ દીકરી યાહુ કંપનીમાં એકવાર મેલ કરે છે અને કહે છે કે તમારી કંપનીના સોફ્ટવેરમાં આટલી આટલી ભૂલો છે જેને હું સોલ્વ કરી શકું છું. યાહુ કંપની થોડો સમય માટે એનો જવાબ નથી આપતી, પરંતુ વારંવારના છોકરીના મેલના કારણે એકવાર જવાબ આવે છે કે અમે તમારી આ આવડતને જોવા માગીએ છીએ. અને આજે આ છોકરી એ કંપનીની સીઈઓ બની છે અને આજે રોજનો પગાર લગભગ 3